વિરામ બાદ આપનું સ્વાગત છે. અન્ય સમાચાર પર નજર કરીએ. ગાંધીની સંસ્થા ગુજરાત વિદ્યાપીઠમાં તુમાખી ભર્યા વર્તનની અપેક્ષા કેવી રીતે રાખી શકાય? પરંતુ વર્તમાન સમયમાં ગુજરાત વિદ્યાપીઠમાં જે સત્તાના સુકાને છે તેમનું વર્તન કંઈક આવું જ છે. 70 વર્ષથી ગુજરાત વિદ્યાપીઠના પરિસરમાં રહેતા પરિવારોને તાત્કાલિક ઘર ખાલી કરવા માટે નોટિસો ફટકારવામાં આવી છે અને એટલેથી ન અટકતા તેમના ઘરનો સામાન કાઢીને સગે વગે કરી દેવામાં આવ્યો. આ અંગે GSTVની ટીમે ગુજરાત વિદ્યાપીઠના સત્તાધીશોને સવાલ કર્યો તો તેમણે મૌન સેવી લીધું. ગુજરાત વિદ્યાપીઠમાં રહેતા સેવકના ઘરના તાળા તોડી સગે વગે કરી દેવામાં આવ્યો સામાન. ત્યારે હાલ રહેતા લોકોનું કહેવું છે કે અમને કોઈ પણ અમારો સામાન પરત આપવામાં આવે તેમજ રહેવા માટે મકાનની વ્યવસ્થા કરવામાં આવે તો હાલમાં જે ભાવ ચાલી રહ્યો છે તે મુજબ પૈસા પણ ચૂકવવામાં આવે તેવી તેમણે માંગ કરી છે.
70-75 વર્ષથી ત્રણ વણકર ફેમિલી રહીએ છીએ અને આ લોકોએ અમને હેરાન કરવા માટે નોટિસો મોકલી વારંવાર. અમે એમનો જવાબ આપ્યો અને પછી અમારો કોર્ટમાં કેસ ચાલુ હતો, છતાં પર અમારા મકાનના તાળા તોડીને અમારો માલ સામાન સગે વગે કરી નાખ્યો છે. અને અમે બે વાર 100 નંબર ઉપર ફોન કરીને પોલીસવાળાને બોલાવ્યા, પણ પોલીસવાળા આવીને તપાસ કરીને જતાં અમારી એફઆઈઆર લેતા નથી અને અમને આ રીતે હેરાન કરવામાં આવે છે અને અમને ખાલી કરવા દબાણ કરવામાં આવે છે. અને અમે અનુસૂચિત જાતિના માણસ છીએ એટલે અમારી એટ્રોસિટી ફરિયાદ પણ આ